સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મમતા દિવસ નિમિત્તે ગજેરા પીએચસી વિસ્તારમાં ઉજવણી કરાઈ. ગજેરા પીએચસી વિસ્તારમાં મમતા દિવસે ટીએચઓએ મુલાકાત કરી અને નિરીક્ષણ કર્યું. મમતા દિવસે ઠેર ઠેર ઉજવણી કરી. દરેક પીએચસી સબ સેન્ટર વિસ્તારના આંગણવાડી મથકોએ મમતા દિવસ નિમિત્તે રસીકરણ કરવામાં આવે છે. ગજેરા પીએચસી તથા સબ સેન્ટરો કહાનવા, કારેલી, પિલુદ્રા, વેડચ, ઉબેર ગામોમાં મમતા દિવસ નિમિત્તે એએનએમ બહેનો દ્વારા બીસીજી, પોલિયો, ધનુર, pentavalent, hepatitis, D P T, M R schedule મુજબ રસીકરણ કરાયું હતું. તેમાં સગર્ભા બહેનો અને જીરોથી પાંચ વર્ષના બાળકોનો સમાવેશ કરાયો હતો. મમતા દિવસે ભારતીબહેન જાદવ ગજેરા, ઉર્મિલાબેન વસાવા કહાનવા, રીનાબેન શિંદે કારેલી, ઉષાબેન રાઠવા પિલુદ્રા, ભગવતીબેન જાદવ વેડચ, પારસબેન ખરાડી ઉબેરનાઓએ ફરજ બજાવી હતી. ગજેરા પીએચસી તથા સબ સેન્ટર ખાતે મમતા દિવસે કામગીરીનું નિરીક્ષણ ચકાસણી કરવા ટીએચઓ ઓમકારનાથ દેસાઈ ગજેરા ખાતે આવી પહોંચ્યા અને એએનએમ, આશા ફેસિલિટેટર, આશા બહેનોની કામગીરીનું નિરીક્ષણ કર્યું અને બાળકો તથા સગર્ભા બહેનોને મુકાતી રસીનું જરૂરી ચકાસણી કરી હતી. આ પ્રસંગે ગજેરા એમઓ ડોક્ટર કે કે સિંઘ પણ હાજર રહ્યા હતા.
હું પરમાર કૈલાસ, અ, સ્ટાફ નર્સ, પીએચસી ગજેરા, જંબુસર તાલુકા હેઠળ છે અમારું પીએચસી આવેલું છે, જ્યાં અમારા સો છ સબ સેન્ટર છે. ત્યાં દર બુધવારે, આજે બુધવાર છે, જ્યાં દર બુધવારે મમતા દિવસ એટલે માતૃ દિવસ ઉજવવામાં આવે છે. તો એ માતૃ દિવસ દરમિયાન અ, સગર્ભા માતાઓ અને બાળકોને બોલાવવામાં આવે છે, જેમાં એ લોકોનું રજિસ્ટ્રેશન કરવામાં આવે છે. એ દરમિયાન એ લોકોને વેક્સિનેશન કરવામાં આવે છે, બાળકોને વેક્સિન કરવામાં આવે છે, માતાઓને વેક્સિન કરવામાં આવે છે. આ પ્રોગ્રામ દરમિયાન એ લોકોને કઈ કઈ યોજનાના લાભ મળે છે એ સમજાવવામાં આવે છે. તે દરમિયાન અ, શું શું તમને લાભ મળશે, કયા મહિને મળશે અને કઈ વેક્સિનેશન કઈ દરમિયાન કયા મહિનામાં અ, કરવાની એ બધી સમજણ આપવામાં આવે છે. ત્યારબાદ એ લોકોને બધી માહિતી પૂરી પાડવામાં આવે છે અને એ લોકોને પ્રોપર વેક્સિનેશન કર્યા બાદ એ લોકોને દવા આપવામાં આવે છે. ત્યાર ત્યારબાદ સગર્ભા સગર્ભા જે માતા હોય એમનું ટ્રેકિંગ કરીને એમને વેક્સિનેશન કરવામાં આવે છે અને એમને બધી જે આયર્ન અને કેલ્શિયમની દવા હોય, ટીટીનું ઇન્જેક્શન હોય તે મૂકે છે. એ એ દ- એ દરમિયાન મમતા દિવસમાં એમને જે અ, બીજા લાભો મળતા હોય એની સમજણ આપીએ છીએ અને બીજા બુધવારે બી એમને બોલાવવામાં આવે છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.